નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ વીસ બાર બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ બીજું ચેનલ છે એને પણ જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. સોમવારથી આપણે એ ચેનલ ઉપર હવે માર્કેટિંગ યાર્ડોને લગતી જે જે હલચલ હશે એ બધા વિડીયોઝ આપણે એમાં મૂકશું. પછી એ નવા સર્વેના વિડીયા હોય, બજાર ભાવના વિડીયા હોય કે બીજા કોઈ માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયોઝ હોય. અને આ ચેનલ ઉપર આપણે ખેતીને લગતા બીજા ઘણા બધા ઉપયોગી નવા નવા વિડીયા મૂકશું જે તમારા માટે એકદમ ઉપયોગી સાબિત થશે અને આવનારા દિવસોમાં હજુ તમને ઘણી બધી નવી વસ્તુ ખેડૂતભાઈના જે પ્લેટફોર્મ છે એના ઉપર તમને જોવા મળશે. તો ચાલો હવે આગળ વધીએ. શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો સિત્તેર રૂપિયાથી ઊંચો ભાવ છે તે છસો દસ રૂપિયા હતો. તુવેર અગિયારસો પચાસથી સત્તરસો એક રૂપિયા. રાયડો આજે એક હજાર ચાલીસથી અગિયારસો અગિયાર, ચોળી પંદરસોથી પચીસો, મેથી નવસો પચાસથી બારસો ચુમ્માલીસ, એરંડો એક હજાર એંસીથી બારસો આઠ, કાળા તલ આજે બત્રીસો પચાસથી એકાવનસો પચાસ રૂપિયા, સોયાબીન સાતસો એકસઠથી આઠસો બાર, પીળા ચણા અગિયારસોથી તેરસો ત્રીસ રૂપિયા. સફેદ ચણાની વાત કરીએ Rajkot માં તો તેરસોથી પચીસો ચોપન રૂપિયા. એ જ રીતે આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો એંસી રૂપિયાથી ત્રણસો સિત્તેર રૂપિયા, લસણ એકવીસો ત્રીસથી ત્રણ હજાર નવસો પંચાવન, અડદ આજે અગિયારસોથી સત્તરસો પંદર રૂપિયા, ધાણા બારસો એંસીથી પંદરસો પંદર, ધાણી આજે તેરસો એકવીસથી પંદરસો સાઠ રૂપિયા, તલ બે હજાર પચાસથી છવ્વીસો પચીસ, ઝીણી મગફળી આઠસો એકાણુંથી બારસો દસ, જાડી મગફળી આઠસો પંચોતેરથી અગિયારસો પંચોતેર, કપાસ તેરસો પચાસથી ચૌદસો સિત્યોતેર. જીરાની જો વાત કરીએ આજે Rajkot ની અંદર તો એકતાલીસો વીસ રૂપિયાથી પિસ્તાલીસો એકસઠ રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે પાંચસો ચાલીસથી છસો સોળ રૂપિયા, ચણા એક હજાર પચાસથી તેરસો ઓગણત્રીસ, તુવેર ચૌદસોથી સોળસો નેવું, અડદ અગિયારસોથી સોળસો ત્યાસી, કાળા તલ બત્રીસો પચાસથી બત્રીસો પચાસ રૂપિયા, સોયાબીન સાતસો દસથી નવસો એકોતેર, તલ આજે ઓગણીસોથી પચીસો બે, જાડી મગફળી આઠસો વીસથી બારસો રૂપિયા, ઝીણી મગફળી આઠસો દસથી અગિયારસો, જીરાની જો વાત કરીએ આજે જુનાગઢની અંદર તો ચાર હજાર રૂપિયાથી ચુમ્માલીસો પચાસ રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો અગિયારસોથી અગિયારસો પંચોતેર, લસણ આજે એક હજાર સિત્તેરથી સુડતાલીસો દસ, રાયડો એક હજારથી એક હજાર પંચ્યાસી, અજમો બે ચોવીસો વીસ રૂપિયાથી ચોત્રીસો પિસ્તાલીસ, ધાણા આજે અગિયારસો ચાલીસથી ચૌદસો પંચાવન, સોયાબીન સાતસો પંદરથી આઠસો, જાડી મગફળી નવસોથી અગિયારસો, ઝીણી મગફળી નવસોથી તેરસો પંચાવન. કપાસની વાત કરીએ તો તેરસોથી ચૌદસો સાઠ અને એ જ રીતે જીરું આજે ચાર હજાર રૂપિયાથી પિસ્તાલીસો પાંત્રીસ રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે પાંચસો છાસઠથી છસો બાવીસ, ડુંગળી એકાણુંથી ચારસો એકત્રીસ, તુવેર આજે બારસો એકસઠથી સત્તરસો એકાવન, સોયાબીન છસો અગિયારથી આઠસો અગિયાર, એરંડો અગિયારસો એકવીસથી અગિયારસો છાસઠ, અડદ એક હજાર એકોતેરથી સત્તરસો એક્યાસી, ચણા અગિયારસો એકથી તેરસો એકવીસ, વાલ પાંચસો એકસઠથી સોળસો એકાવન, મેથી આજે નવસો એકાણુંથી એક હજાર એકાવન, લસણ પંદરસો એકતાલીસથી ત્રણ હજાર નવસો એકતાલીસ રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો બારસો એકથી પચીસો છોતેર, તલ અઢારસો એકથી સત્યાવીસો એક, ચોળી પાંચસો એકાવનથી ચોવીસો એકાવન, ઈસબગુલ એકવીસો એકાવનથી એકવીસો એકાવન રૂપિયા, ઝીણી મગફળી સાતસો એકતાલીસથી અગિયારસો છેતાલીસ, જાડી મગફળી છસો એકાવનથી અગિયારસો એકાણું, કપાસ તેરસો એકથી ચૌદસો ચોત્રીસ. ધાણાની જો વાત કરીએ તો આઠસોથી સોળસો એકસઠ, ધાણી એક હજારથી સત્તરસો એકસઠ. જીરાની જો વાત કરીએ આજે Gondal ની અંદર તો આડત્રીસો એકાવન રૂપિયાથી સુડતાલીસો એકસઠ રૂપિયા. જીરા બજારની જો ઓલ ઓવર વાત કરવામાં આવે તો આજે પણ જે ભાવની પરિસ્થિતિ છે એ ચુમ્માલીસો રૂપિયાથી લઈ અને પિસ્તાલીસો રૂપિયાની આસપાસ બજાર જોવા મળેલી છે. મોટા મોટા જે માર્કેટિંગ યાર્ડો છે એમાં બજાર છે વીસથી ત્રીસ રૂપિયા જેટલો વધારો છે બજારમાં જોવા મળેલો છે. બાકી માર્કેટિંગ યાર્ડોમાં જીરાની બજાર છે એકદમ ઠંડી જોવા મળી રહી છે. મગફળી બજારમાં થોડો ઘણો આપણે વધારો કહી શકીએ, જાજો કોઈ મોટો વધારો થયેલો નથી. કપાસ બજારની જો વાત કરીએ તો કપાસમાં આજે પંદરથી વીસ રૂપિયા જેટલો ઘટાડો છે એ બધા માર્કેટિંગ યાર્ડોમાં જોવા મળેલો છે. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના સોએ સો ટકા ગેરંટી સાથે સાચા બજાર ભાવ. વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ બીજું ચેનલ છે એના ઉપર જઈ અને એને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. ત્યાં તમને આવનારા દિવસોમાં બજાર ભાવ જોવા મળશે અને આ ચેનલની ઉપર ખેતીને લગતા બીજા વીડિયો તમને જોવા મળશે, જે બે ચેનલ ઉપર વીડિયો મૂકવામાં આવશે, તમે બીજે ક્યાંય નહીં જોયા હોય અને એકદમ ઉપયોગી વિડીયાસ છે તમને જોવા મળશે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.